મિત્રો, ચૈતર વસાવાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા આદિવાસી એરિયા, અંબાજીથી ઉમરગામ સુધીનો આદિવાસી એરિયા છે, ત્યાં ચૈતર વસાવાનો દબદબો દિવસે ને દિવસે વધી રહ્યો છે. ચૈતર વસાવે સંકલ્પ કર્યો છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી આવતા પહેલાં એક લાખ જેટલા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓને હું આમ આદમી પાર્ટીમાં જોડી દઈશ. આ જ વાતને લઈને, આ જ મુદ્દે ચૈતર વસાવા દિવસે ને દિવસે પોતાનો પગ પેસારો વધારી રહ્યા છે. ચૈતર વસાવા મિત્રો દેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના પક્ષમાંથી લડ્યા અને તેઓએ સંકલ્પ કર્યો છે કે આદિવાસી વિસ્તાર, આ વિસ્તાર જે છે તેનું નેતૃત્વ તેઓ પોતે સંભાળી રહ્યા છે. અત્યારે તેઓ આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા છે અને આ પ્રદેશના નેતા પણ છે અને સાથે સાથે ધારાસભ્ય પણ છે અને તેઓને અંબાજીથી ઉમરગામ સુધીનો એરિયા જે છે તેમને આમ આદમી પાર્ટી છે તેઓને નેતૃત્વ સોંપ્યું છે. અને ચૈતર વસાવાનું ટાર્ગેટ છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી આવતા પહેલાં એક લાખ જેટલા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ તોડીને હું આમ આદમી પાર્ટીમાં જોડી દઈશ. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આ ચૈતર વસાવાનો સંકલ્પ છે સત્યને સાબિત થતો જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવા જ્યાં જ્યાં જનસભા કરે છે ત્યાં ત્યાં હજારો લાખોની જનમેદની ઉમટી પડે છે અને આ ચૈતર વસાવાની લોકપ્રિયતા દિવસે ને દિવસે આદિવાસી વિસ્તારોમાં વધી રહી છે. મિત્રો, તમે જોયું હશે કે ચૈતર વસાવા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી આદિવાસીઓના મુદ્દાને લઈને કંઈક ને કંઈક અવારનવાર નવું નવું લઈને સોશિયલ મીડિયાની અંદર આવતા હોય છે. ચૈતર વસાવા જળ, જંગલ, જમીનના અધિકારો માટે સૌથી વધુ લડી રહ્યા છે. તેઓ અલગ ભીલી ભીલિસ્તાનની માંગ પણ કરી રહ્યા છે, ભીલ પ્રદેશ માંગી રહ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવાનો દિવસે ને દિવસે દબદબો છે આદિવાસી એરિયાની અંદર વધી રહ્યો છે. કહેવાય છે કે આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ સુધીનો જે પટ્ટો છે તેની અંદર વિધાનસભાની કુલ સત્યાવીસ સીટો આવેલી છે અને આ સત્યાવીસ સીટોની અંદર મુખ્ય મતદાર જો ગણવામાં આવે તો એ આદિવાસીઓ છે અને આના જ કારણે ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ આનું નેતૃત્વ સોંપ્યું છે. આ આદિવાસી બેલ્ટનું નેતૃત્વ ચૈતર વસાવાને સોંપ્યું છે. માટે ચૈતર વસાવે સંકલ્પ કરીને નીકળ્યા છે કે હવે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યાં સુધીમાં તેઓ બે હજાર સત્યાવીસ હજુ ઘણું દૂર છે, પરંતુ બે હજાર સત્યાવીસ આવે ત્યાં સુધીમાં ભાજપ અને કોંગ્રેસના એક લાખ કરતાં પણ વધુ કાર્યકર્તાઓને તેઓ આમ આદમી પાર્ટીમાં જોડી દેશે અને ક્યાંક ને ક્યાંક તેઓની જે જનસભાઓ થઈ રહી છે ત્યાં દિવસે ને દિવસે કોઈ જગ્યાએ પાંચસો તો કોઈ જગ્યાએ હજાર, કોઈ જગ્યાએ બે હજાર એમ કાર્યકર્તાઓ તેઓની સાથે ખેસ પહેરીને આમ આદમી પાર્ટીની વિધિવત રીતે અંદર આવી રહ્યા છે. તો મિત્રો, લોકો સ્વયંભૂ આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. ચૈતર વસાવાની સાથે ખાસ કરીને તો યુવાનો જોડાઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારની અંદર કંઈક તો હવે એવું લાગી રહ્યું છે કે હવે આવનારી ચૂંટણીમાં જબરજસ્ત અહીંયા ફાઇટ થવાની છે તેવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. કારણ કે જ્યારથી ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારનું નેતૃત્વ હાથ પર લીધું છે ત્યારથી યુવાનોના દિલમાં એક નવો જોશ ફૂંકાયો છે કે ચૈતર જેવો માણસ આપણી સાથે છે તો હવે ડરવું કેમ, ચૈતર વસાવા સાથે છે તો હવે કોઈના બાપની બીક નથી એવું લોકોને લાગી રહ્યું છે. કારણ કે પહેલાં આદિવાસીઓ બોલતા ગભરાતા હતા, જ્યારથી ચૈતરભાઈ વસાવા આવ્યા છે ત્યારથી તેઓ પોલીસ સામે પણ દમખમથી પોતાનો અવાજ છે ઉપાડે છે. તેઓ પોલીસ સાથે વારંવાર ઘર્ષણ પણ કર્યું છે, આપણે જોયું છે સોશિયલ મીડિયામાં. તેને જ લઈને આદિવાસી યુવાનો છે તેઓની અંદર પણ એક નવો પ્રાણ ફૂંકાયો છે કે હવે વાંધો નથી, આપણા યુવાન એવા ચૈતર વસાવા આપણી સાથે છે, તો ચાલો બધાએ હવે જાગૃત થઈએ. તેમ કરી આદિવાસી પટ્ટાની અંદર યુવાનો છે એકબીજાને જગાડી રહ્યા છે અને ચૈતરભાઈની સાથે બધાય સાથે મળીને આવનારા સમયની અંદર બે હજાર સત્યાવીસની અંદર પરિણામ લાવવા માટે તેઓ અત્યારથી મહેનતે પણ લાગી ગયા છે. જોકે ચૈતર વસાવાનું ટાર્ગેટ એક લાખ ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓને જોડવાનું છે આમ આદમી પાર્ટીની અંદર, પરંતુ સાથે સાથે બીજા નવા નવયુવાનો છે તેઓ પણ ખાસ જોડાઈ રહ્યા છે. હજારો આદિવાસી યુવાનો છે તે આમ આદમી પાર્ટીમાં અત્યાર સુધીમાં જોડાઈ ચૂક્યા છે, જેથી કરીને હવે આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત કહેવાય કે જમીનથી મજબૂત થઈ રહી છે અને ચૂંટણી લડવા માટેની ફૂલ તૈયારી બતાવી છે. ચૈતર વસાવાએ ત્યાંના રોડ મેપ પણ તૈયાર કરી નાખ્યા છે ને આવનારી બે હજાર સત્યાવીસની અંદર ખૂબ મોટી ફાઇટ રહેશે તેવું લોકોનું માનવું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીનું પરિણામ જોવું ખૂબ રહસ્યમય રહેશે, કારણ કે આ વિસ્તારની અંદર આદિવાસી ચૈતર વસાવા શેર બનીને ફરી રહ્યા છે, હજારો લોકો ઉમટી રહ્યા છે તેમને જોવા માટે અને સાંભળવા માટે. તો મિત્રો, ચૈતર વસાવાનું લઈને તમારું શું માનવું છે? ચૈતર વસાવાને લઈને તમારું જે પણ માનવું છે તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.